ભાઈ હોઈ ગયા અને મને ઊંઘ નથી આવતી અને અહીંયા બધા હોઈ ગયા, તમે જો. ને હજી હું એકલો જાગું છું. મહેશભાઈ હોય તો જાગતા હોય ને મારે હોવાનું હોય, એ તો તમને ખબર જ છે. તો હવે આપણે ફટાફટ હોઈ જઈએ અને પબ્લિક હજી જોઉં તમે બહાર. મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં છે. તો ફરી એક નવા કેમ્પિંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. ને આજ આપણે પરિક્રમની અંદર કેમ્પિંગ કરવાનું છે. તો આપણે યારે તમે જોવો કે આ મહેશભાઈ આપણે યારે નથી આવ્યા, કેમ કે એને મજા નથી એટલે મહેશભાઈ ન આવી ગયા. તો આપણે જઈને કેમ્પ વીડિયો કરશું. અને અહીંયા જો ગિરનાર આ. તો ફટાફટ આપણે જંગલની અંદર જઈને કેમ્પિંગ કરવાનું છે. આપણે હજી અંદર જંગલની અંદર જઈને આજે આપણે અંદર કેમ્પ લગાવશું. તો ફટાફટ જઈ જંગલની અંદર ને આપણા ભાઈબંધો જો આવે છે, તો હવે ફટાફટ જઈને આપણે કેમ્પ લગાવીએ. મિત્રો, આપણે જો અહીંયા કેમ્પ લગાવવાનું છે, ગાવડા સાફ કરે છે, ફટાફટ આ સાફ કરી નાખીએ. અને અજીદીભાઈ એકવાર આપણે ગેમમાં આવ્યા હતા, એ આ ભાઈ છે. તો હવે અહીંયા ફટાફટ આપણે કેમ્પ નાખી દઈએ. ને આ જો તમે માણસો કેટલું જાય પરિક્રમમાં. ને આપણે અહીંયા જંગલ આવી ગયું, તમે જો. તો ફટાફટ આપણે અહીંયા કેમ્પ લગાવી દઈએ. અંદર. ફાઇનલી મિત્રો, આપણું કેમ્પ લાગી ગયું ને તમે જોવો કે આ બે ભાઈ અંદર વી ગયા ને જ્યાં બેઠા છે ને આવડા બધા બહાર છે ને આપણે બે ત્રણ અંદર છે. તમે જો કેમ્પ લાગી ગયું. તો ફટાફટ હવે આપણે સુઈ જઈ. જમીન તો આપણે આવ્યા હતા, તો હવે ફટાફટ અંદર જઈ. તો મિત્રો, તમે જોવો કે આપણે આ ત્રણ, તો આપણે ત્રણે અંદર સુઈ જઈશું. ને આપણે મહેશભાઈ નથી, નકર તો બહુ મજા આવી જાય. તો ફટાફટ હવે આપણે સુઈ જઈએ. ભાઈ હોઈ ગયા ને મને ઊંઘ નથી આવતી અને અહીંયા બધા હોઈ ગયા, તમે જો. ને હજી હું એકલો જાગું છું. મહેશભાઈ હોય તો જાગતા હોય ને મારે હોવાનું હોય, એ તો તમને ખબર જ છે. તો હવે આપણે ફટાફટ હોઈ જઈએ. ને પબ્લિક હજી જોઉં તમે બહાર. સવારમાં પાંચ વાગી ગયા ને હવે અમે કેમ્પ કરી લીધું ને હવે અમે ઘર ભાગી. ને આ વીડિયો એન્ડ થાય ને હવે દિવસનો વીડિયો આવશે, તો તમે જોતા રહેજો. તો ફટાફટ અમે જઈએ ઘરે.